નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નડાબેટ સીમા દર્શન ખાતે સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ નેશનલ કેન્સર અવેરનેસ કેમ્પ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્સર અંગે જાગૃતિ ફેલાવવાનો, વહેલા નિદાનને પ્રોત્સાહન આપવાનો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે લોકોને પ્રેરિત કરવાનો હતો. આ કેમ્પ દરમિયાન તબીબી નિષ્ણાતો દ્વારા નિઃશુલ્ક આરોગ્ય તપાસ અને માર્ગદર્શન સત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્રોમાં સમયસર નિદાન અને જીવનશૈલીમાં જરૂરી સુધારાના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. થરાદમાં વંદે માતરમ ગીતની એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે શ્રી ગાયત્રી વિદ્યાલય ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અધ્યક્ષતા પૂર્વ સાંસદ પરબત પટેલે કરી હતી. કાર્યક્રમનો પ્રારંભ રાષ્ટ્ર ગૌરવના પ્રતીક વંદે માતરમના ગાન સાથે થયો હતો. પોતાના સંબોધનમાં પૂર્વ સાંસદ પરબત પટેલે દેશની સ્વાતંત્ર્ય ચળવળને યાદ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વંદે માતરમ માત્ર ગીત નથી, પરંતુ દેશપ્રેમ, બલિદાન અને સંસ્કૃતિનું પ્રતીક છે. તેમણે યુવા પેઢીને આ ગીતમાં રહેલા રાષ્ટ્રભાવ અને સંસ્કૃતિના સંદેશને જીવનમાં ઉતારવા પ્રેરણા આપી હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ વાવ થરાદ જિલ્લાના મલુપુર ખાતે આયોજિત સ્નેહમિલન સમારોહમાં હાજરી આપી હતી. આ સમારોહમાં તેમણે પોતાના પ્રજાના વિકાસના મુદ્દે આડે આવતા લોકો પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કટાક્ષભર્યા શબ્દોમાં કહ્યું કે કંઈક સારું થાય તો કરો, નહીં તો ચૂપ મરો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અધ્યક્ષ શંકર ચૌધરીએ તેમના સંબોધનમાં સ્પષ્ટ ચેતવણી આપતા કહ્યું હતું કે પ્રજાના વિકાસ માટે કોઈ આડા ન થતા, નહીં તો મારે બોલવું પડશે. તેમણે ખાસ કરીને બાગાયતી ખેતીના પાકો અને ખેડૂતોને થયેલા નુકસાનના મુદ્દે વાત કરી હતી. તેમણે કહ્યું કે વરસાદી આફત સમયે સરકારે ખેડૂતોને સહાય આપવાનું કામ કર્યું હતું. પેપળુ મઠ નકળંગ ધામના મહંત બાબુપુરીજી મહારાજ બ્રહ્મલીન થયા ત્યારબાદ તેઓના સ્થાને નવા મહંત તરીકે હરદેવપુરીજી મહારાજની ચાદર વિધિ કરી તેઓની સર્વસંમતિ મહંત પદે વરણી કરવામાં આવી હતી. આ ઉપરાંત કારભારી તરીકે સ્વામી દર્શનપુરીજી બાપુ, ગુરુ બાબુપુરીજી મહારાજની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અનેક મઠોના સંતો, મહંતો અને વિવિધ ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
બનાસકાંઠા જિલ્લામાં થોડાક દિવસો અગાઉ વાતાવરણમાં આવેલા ફેરફારને લઈને કમોસમી વરસાદ થવા પામ્યો હતો, જેના કારણે ખેડૂત વર્ગને પણ મોટું નુકસાન થવા પામ્યું છે અને શિયાળાની શરૂઆતમાં ચોમાસાનો માહોલ સર્જાયો હતો. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના પગલે સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં ભેજવાળા પવનોના કારણે અનેક સ્થળોએ મધ્યમથી ભારે વરસાદ થવા પામ્યો હતો, પરંતુ ત્યારબાદ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ વિખેરાતાની સાથે પવનની દિશા બદલાતા આકાશમાં ઘેરાયેલા વાદળો પણ ખસી જતા આકાશ સ્વચ્છ થઈ જતા સાથે જ ઠંડીનો ચમકારો પણ જોવા મળી રહ્યો છે. જેમાં છેલ્લા પાંચ દિવસમાં ડીસામાં ઠંડીના પારામાં મોટો ઘટાડો નોંધાતા નવ ડિગ્રી જેટલું તાપમાન ઘટી જતા લોકોને સમય દરમિયાન તીવ્ર ઠંડીની અસર વર્તાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા પાલનપુર રેલવે લાઇન પર આવેલા ભોયણ ફાટક નજીક શુક્રવારે એક અત્યંત કરુણ ઘટના સામે આવી છે, જેની અડફેટે આવી જવાથી એક અજાણ્યા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી મુજબ ડીસા નજીક ભોયણ ફાટક પાસેથી પસાર થઈ રહેલી ટ્રેનની અડફેટે એક અજાણ્યો ઈસમ આવી પહોંચ્યો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ઈસમનું શરીર ગંભીર રીતે કચડાઈ ગયું હતું અને તેનું ઘટના સ્થળે જ દમ તૂટી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થયા હતા અને આ બનાવની જાણ થતાં જ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનનો કાફલો તત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પાટણમાં હેરિટેજ થીમ આધારિત સુવિધાઓથી સજ્જ નવું આધુનિક આઇકોનિક એસટી બસ સ્ટેશન બનીને તૈયાર થતાં હવે ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે બસ સ્ટેશન શરૂ કરવા પૂર્વે શહેરની અંદર વિવિધ બસના રૂટ ઉપરથી નવા બસ સ્ટેશન સુધીના બસોના અવરજવર રૂટ ઉપર શુક્રવારે એસટી વિભાગ, જીઈબી પાલિકા, પ્રાંત કચેરી તથા સિટી ટ્રાફિક વિભાગના અધિકારીઓએ સંયુક્ત ટીમ દ્વારા રૂટ ઉપર પાંચ બસોને એક સાથે દોડાવી ટેસ્ટિંગ હાથ ધર્યું હતું. ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સહાયમાંથી પાટણ જિલ્લાને બાકાત રાખવાના રાજ્ય સરકારના નિર્ણય સામે siddhpur કોંગ્રેસે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરના નેતૃત્વમાં કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતોએ siddhpur પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કર્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં વારંવાર કમોસમી વરસાદને કારણે ખેડૂતોના મગફળી સહિતના પાકોને વ્યાપક નુકસાન થયું છે. મોંઘા બિયારણ અને ખાતરનો ખર્ચ કર્યા બાદ ખેડૂતો દેવાના બોજ હેઠળ દબાયેલા છે. પાક નિષ્ફળ જતા તેમની આર્થિક સ્થિતિ અત્યંત કફોડી બની છે. મગફળીનો પાક નાશ પામતા પશુપાલકોને ઘાસચારાની પણ તંગીનો સામનો કરવો પડી રહ્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ગઈકાલે સૌથી ઠંડુ શહેર નલિયા રહ્યું હતું. સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયા ખાતે સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે ભુજમાં મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આમ સૌથી ઓછું ઠંડુ ભુજ અને સૌથી વધુ ઠંડુ નલિયા શહેર નોંધાયું હતું.